નમસ્કાર દર્શક મિત્રો આપ જો રહ્યા છો ચરોતર પ્રાઇમ ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર આણંદના પૂર્વ કોંગ્રેસી કાઉન્સલર ઇકબાલ મલિકની હત્યાના કેસમાં બે આરોપીઓની ધરપકડ આનંદ નગરપાલિકા પૂર્વ કોંગ્રેસની કાઉન્સલર ઇકબાલ ઉર્ફે બાલા યુસુફ મલિકની હત્યાના કેસમાં પોલીસે મહત્વની સફળતા મેળવી છે પોલીસે બે આરોપીઓની અમદાવાદથી ધરપકડ કરી છે અઢી વર્ષ જૂની અદાવતમાં કોંગ્રેસના નેતાની હત્યા કરવામાં આવી હોવાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે ઘટના મુજબ આણંદ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસ કાઉન્સલર ગઈકાલે સવારે મુજબ મોર્નિંગ માટે નીકળ્યા હતા બાકરોલ તળાવના વોકવે પર ચાલતા સમયે કેટલાક શખ્સો ઇકબાલ મલેકનો ઝગડો થયો હતો આ દરમિયાન હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયાર વડે તેમના પર હુમલો કર્યો હતો પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા વાગવાથી ઇકબાલ મલેકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું આણંદ જિલ્લા પોલીસે અમદાવાદ પોલીસની મદદથી ગણતરીના કલાકોમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીઓમાં ફૈઝલ ઇલિયાસ હુસેન મલિક અને અૈયાન અલ્તાફભાઈ મલિકનો સમાવેશ થાય છે બંને આરોપીઓ સુરેલી ઉમરેઠના રહેવાસી છે હત્યાના ગુણાના આરોપી ફૈઝલ ઇલિયાસ મિયા મલિકને અઢી વર્ષ અગાઉ ઇકબાલ ઉર્ફે બાલા સાથે માથાકૂટ થઈ હતી ફૈઝલ મલિક આ મૃતક ઇકબાલની સંબંધી યુવતીને હેરાન પરેશાન કરતો હતો અને તેણીને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરતો હતો જે તે વખતે ઇકબાલે તેને માર મારીને વરગડો કાઢ્યો હતો જેની રિસાખિયા ફૈઝલે પૂર્વ કાઉન્સલર ઇકબાલની હત્યા કરી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે